મિત્રો, શું તમે પણ લાંબી કતારોમાં અટવાઈ જાઓ છો અથવા તમને લાગે છે કે હાઈવે પર માત્ર થોડા કિલોમીટર ચાલવા માટે તમારે શા માટે સંપૂર્ણ ટોલ ચૂકવવો પડે છે? ફાસ્ટેગમાં સુધારો થયો હતો, પરંતુ આ સમસ્યાઓ સંપૂર્ણપણે સમાપ્ત થઈ ન હતી. હવે સરકાર એવી જીપીએસ આધારિત ટોલ વ્યવસ્થા લાવી રહી છે જે ટોલ પ્લાઝા પર જામને દૂર કરી શકે છે, પરંતુ તમારા ટોલ ખર્ચને પણ વ્યાજબી બનાવી શકે છે. તો આ વ્યવસ્થા શું છે અને તમારા ખિસ્સા પર તેની શું અસર થશે? ચાલો સમજીએ. મિત્રો, કલ્પના કરો કે હાઈવે પર કોઈ ટોલ બૂથ નથી. તમારું વાહન અવિરત ચાલતું રહેશે અને ટોલ આપમેળે કાપવામાં આવશે. આ સેટેલાઇટ ટેકનોલોજી જીએનએસએસ સાથે શક્ય બનશે, જે તમારા ફોન પર ગૂગલ મેપ્સની જેમ કામ કરે છે. આ કરવા માટે બે મુખ્ય રીતો છે. પ્રથમ તો automatic number plate recognition camera છે, જે હાઈવેના પ્રવેશ અને બહાર નીકળતા સમયે તમારી નંબર પ્લેટને સ્કેન કરશે અને મુસાફરી કરેલા અંતર માટે ટોલ બાદ કરશે. બીજું તમારા વાહનમાં સ્થાપિત જીપીએસ ઉપકરણ છે, જે તમારા દ્વારા પસાર કરવામાં આવેલા કિલોમીટરની ગણતરી કરશે અને ટોલ બાદ કરશે. તેનો મૂળ સિદ્ધાંત છે, તમે જેટલું વધુ ચાલશો તેટલો વધુ ટોલ. મિત્રો, આનો સૌથી મોટો ફાયદો નાણાં બચાવવાનો છે. જો સાઠ કિમી માટે ટોલ રોડ ટેક્સ સો રૂપિયા છે અને તમે માત્ર પંદર કિમી ચાલો છો, તો નવી સિસ્ટમ પ્રમાણે તમારે ફક્ત પંદર કિમી કદાચ પચીસ રૂપિયા ચૂકવવા પડશે. ઉપરાંત, જ્યારે ટોલ પર કોઈ જામ નહીં હોય ત્યારે તમારો કિંમતી સમય અને પેટ્રોલ બંનેની બચત થવાની છે. પરંતુ દરેક નવી ટેકનોલોજી સાથે નવા પડકારો પણ આવે છે. સૌથી મોટી ચિંતા એ ગોપનીયતાની છે, કારણ કે સરકાર પાસે તમારા વાહનની દરેક હિલચાલનો ડેટા હશે. સરકારે આ અધિકારના રક્ષણ માટે કાયદો બનાવવો જોઈએ. બીજો પડકાર સમગ્ર દેશમાં તેનો અમલ કરવાનો છે. દરેક વાહનમાં જીપીએસ લગાવવું અને દરેક જગ્યાએ કેમેરા લગાવવા એ એક વિશાળ અને ખર્ચાળ કાર્ય છે. ઉપરાંત, નબળા જીપીએસ સિગ્નલો અથવા ખરાબ હવામાનમાં કેમેરાની ખામી જેવી તકનીકો સર્જાઈ શકે છે. મિત્રો, સોશિયલ મીડિયા પર એવી પણ અફવા છે કે બાઇક અને સ્કૂટરે એમને પણ ટોલ ટેક્સ ચૂકવવો પડશે, પરંતુ સરકારે સ્પષ્ટ કહ્યું છે કે આ સમાચાર ખોટા છે. તેના અમલીકરણ માટે હજુ સુધી કોઈ તારીખ નક્કી કરવામાં નથી આવી. સરકાર તેને તબક્કાવાર અમલમાં મૂકશે, જેની શરૂઆત વાણિજ્યિક વાહનોથી થશે. કદાચ થોડા સમય માટે FASTag અને જીપીએસ સિસ્ટમ બંને સાથે મળીને કાર્ય કરશે. ટૂંકમાં, નવી સિસ્ટમ જામ મુક્ત મુસાફરી અને વ્યાજબી ટોલનું વચન આપે છે. જોકે ગોપનીયતા જેવા પડકારોનો સામનો કરવાની જરૂર છે. શું તમને લાગે છે આ નવી જીપીએસ સિસ્ટમ FASTag કરતાં વધુ સારી હશે? અમને નીચે ટિપ્પણી વિભાગમાં તમારા વિચારો જરૂર જણાવો. વિડીયો પસંદ કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.